તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે આપણા સમાજને મિત્રો, ઠાકોર સમાજને લઈને મિત્રો એમને કહ્યું છે કે મિત્રો, મતલબ મને ના બોલાવો તો કશો વાંધો નહીં, પણ અમારા મિત્રો ઠાકોર સમાજના બીજા પણ કોઈ કલાકારને પણ તમે બોલાવી શકો છો. આ સરકાર અમારા ઠાકોર સમાજના વિશે કેમ આવું કરી શકે? તો મિત્રો, તમે આ વિડીયો જુઓ તો મિત્રો તમને ખ્યાલ આવી જશે વિક્રમભાઈ ઠાકોર શું કહેવા માગે છે. તો વિડીયો તમે ધ્યાનથી જોજો અને મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
નથી. સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ. એટલે ચલો, તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ છે, બરાબર? હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા, તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમના હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એની ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.